ધોળકા અમદાવાદ હાઈવે પણ જળબંબાકાર બન્યો છે. સરોડા નવાપુરા ગામના મુખ્ય માર્ગ ઉપર જળબંબાકારની સ્થિતિ. દસક્રોઈ તાલુકામાં ભારે વરસાદથી ગ્રામ્ય વિસ્તારના રોડ જળમગ્ન બન્યા છે. સરોડા નવાપુર ગામને જોડતા જે રસ્તાઓ છે તે પાણીમાં ગરકાવ થયા છે. રસ્તા પરના ખાડાને કારણે વાહન ચાલકો હેરાન પરેશાન બન્યા છે. જળભરાવના કારણે ગ્રામ્ય વિસ્તારના રોડ પણ તૂટી ગયા છે. ભંગાર હાલતના આ રસ્તા જેમાંથી વાહન ચાલકો પસાર થવા માટે મજબૂર બન્યા છે. સરોડા નવાપુરા ગામને જોડતો આ મુખ્ય માર્ગ છે, જે દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો. તમામ વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે.
ધોળકા પાસે આવેલા સરોડા ગામના મુખ્ય માર્ગ પર જળ ભરાવ થઈ ગયો છે. આપ આ સીધા દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, જે સરોડા ગામ છે ત્યાંનો જે આ મુખ્ય માર્ગ છે અને મુખ્ય માર્ગ પર અમદાવાદ જિલ્લામાં આવેલા મુશળધાર વરસાદને કારણે પાણી પાણી થઈ ગયું છે. સમગ્ર ગામનું પાણી અહીં એકત્ર થતા રસ્તા ઉપર એકથી બે ફૂટ જેટલું પાણી ભરાઈ ગયું છે અને જેને કારણે ટ્રાફિક પણ પ્રભાવિત થઈ ગયો છે. હાલમાં જે વાહન ચાલકો છે, જે કાર ચાલકો છે તે પણ ખૂબ જ ઓછી ગતિથી ચાલી રહ્યા છે અને હેડલાઇટ શરૂ કરીને ચાલી રહ્યા છે. દહેશત અને ડર વચ્ચે પોતાનું વાહન ચલાવી રહ્યા છે, કારણ કે રસ્તા પર ખૂબ જ મોટા ખાડા પડી ગયા છે, રસ્તાઓ ધોવાઈ ગયા છે, રસ્તાઓ તૂટી ગયા છે અને રસ્તાઓ જળમગ્ન થઈ ગયા છે. રસ્તાઓ જળમગ્ન થઈ ગયા હોવાને કારણે જે ખાડા દેખાઈ નથી રહ્યા અને વાહન ચાલકો છે તે આશરે અને અંદાજો લગાવીને ચલાવી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે કાર છે તે પણ ખાડાઓમાં ખૂતી રહી છે, ખાડાઓમાં ફસાઈ રહી છે. આમ રસ્તાઓ ધોવાઈ જવાને કારણે, જળમગ્ન થઈ જવાને કારણે વાહન ચાલકોમાં ક્યાંક ને ક્યાંક તકલીફ અને મુશ્કેલી વેઠીને વાહન ચલાવી રહ્યા છે. જો વરસાદ વધુ પડશે અને આ જ તીવ્રતાથી પડશે તો વધુ મુશ્કેલીઓ સર્જાય તેવી પૂરેપૂરી સંભાવના છે. કેમેરા પર્સન જયરામ રબારી સાથે ચેતન બાંભણિયા, ABP Asmita, અમદાવાદ.